શરૂઆત થઈ રહી છે ત્યારે તમે બધા સંતોને જોઈ શકો છો, અહીંયા રસ્તા ઉપર બિરાજમાન છે અને બધા દર્શન આપી રહ્યા છે, અથવા તો કાંઈ એવો વિચાર લઈને બેઠા હોય કે અહીંયાથી ડમરુ યાત્રા શરૂ થવાની છે, એનો આખો વિચાર આ આખી ડમરુ યાત્રામાં તમે જોઈ શકો છો. આખો પરિક્રમાના માર્ગમાં બધા સંતો અત્યારે બિરાજમાન થયા છે. આ છે ડમરુ યાત્રાની શરૂઆત, જ્યાં માતાઓ, બહેનો અને ભાઈઓ અલગ અલગ નૃત્ય કરીને આખી આ શોભાયાત્રાને દીપાવી રહી છે. આ છે કહેવાય કે ડમરુ યાત્રાની શરૂઆત.
જે પૂજે છે અને ખરેખર મારા ગિરનારી ભોમિયા ભાઈ. વાહ, ખૂબ મજા આવી. અને સાથે મળીને હવે આનંદ કરીએ છીએ અને આ પૂજે દઈએ છીએ. ગિરનારી ભાઈ, ખાસ કરીને શું કહેશો આજના મેળા વિશે?
આજ તો ભાઈ મોજ ચાલુ થઈ છે. આખો ડમરુ યાત્રા અમારા પ્રકાશભાઈ ભુવા સુરતથી સ્પેશિયલ અત્યારે આવી ગયા છે. અત્યારે અવાજ બહુ થતો હતો એટલે કઈ બોલવાનું જ બંધ કરી દીધું, ખાલી આનંદ જ લેવાનો. અને સંતો બિરાજમાન છે, એ સંતોના તમને દર્શન કરાવું. એમાં ઇન્દ્ર ભારતી બાપુ અને બીજા અલગ અલગ મહાત્માઓ અહીં બિરાજમાન છે. હા વાહ ભાઈ વાહ, એ બધા સંતો બિરાજમાન થયા છે. શા માટે થયા, શું છે ખબર નહીં. એ બધા સંતો બિરાજમાન થયા છે. એમાં અલગ અલગ ઇન્દ્ર ભારતી બાપુ, મહેન્દ્રાનંદ ભારતી બાપુ, અલગ અલગ નાગા સાધુ બધા અહીંયા આવી રીતે વચ્ચે ઊભા છે. આજે સાંજે કહેવાય કે 6:30 વાગે ડમરુ યાત્રાની શરૂઆત થઈ હતી, પણ આપણે આ ડમરુ યાત્રામાં ઓલી બાજુ હતા, ત્યાંથી ફરીને આપણે આવ્યા, આખી ડમરુ યાત્રા લીધી. હજી ડમરુ યાત્રા છેક ભવનાથ સુધી જશે. એની પહેલા મેં તમને આખી ડમરુ યાત્રા બતાવી દીધી છે. હવે અત્યારે આપણે ચાલીને જઈ રહ્યા છીએ ભવનાથ આ ગેટમાં ફરીથી આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. આ જ માર્ગ ઉપરથી ડમરુ યાત્રા ચાલશે અને સંતો હજી પાછળ આવતા હતા, સંતો બેઠા હતા. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે મારે એક સ્ટેજ ઉપર આમંત્રણ આપવામાં આવ્યું છે.
મારો વ્યક્તિગત ગિરનારનો અનુભવ, જુનાગઢ અને પ્રશાસનની ઘણી બધી વાતો આપણે આ માધ્યમથી કરવાના છીએ. એટલે આપણે સ્ટેજ ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાંથી આગળ તમને જો શક્ય બનશે તો વિડીયો મૂકીશ, બાકી ન્યૂઝમાં કે ગમે એમાં, બાકી મોટી મોટી સ્ક્રીનમાં આપણું આવવાનું છે ગિરનારી મહારાજની કૃપાથી.
એ તું આવ્યો?
મહાદેવ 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 જય.